ગુજરાતમાં બાળ સુરક્ષા માટે સરકાર અને એનજીઓ એકસાથે. ગાંધીનગર: ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ અને રાજ્યની વિવિધ અગ્રણી સ્વૈચ્છિક સંસ્થાઓ એનજીઓ વચ્ચે આજે ગાંધીનગર ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યમાં બાળકોની સુરક્ષા અને તેમના કલ્યાણ માટે કાર્યરત સંસ્થાઓ વચ્ચે સહયોગ અને સંકલન વધારવાનો હતો. આ બેઠકમાં વિવિધ એનજીઓના પ્રતિનિધિઓએ પોતાના અનુભવો, કાર્યપદ્ધતિ અને પડકારો વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી. બાળ સુરક્ષા સંબંધિત વિવિધ પાસાઓ અને બાળકોના મૂળભૂત અધિકારો પર પણ ઊંડાણપૂર્વક મંથન કરવામાં આવ્યું હતું. બેઠકનું સૌથી મહત્વનું પરિણામ એ આવ્યું કે બાળ આયોગ અને એનજીઓ વચ્ચે આગામી સમયમાં સહયોગ વધુ મજબૂત બનશે. આ ઉપરાંત ઉપસ્થિત સૌએ બાળકોના સર્વાંગી વિકાસ માટે એકસાથે કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જર અને આયોગના સચિવ શ્રીમતી ડીપી કાપડિયાએ બેઠકમાં સક્રિયપણે ભાગ લીધો હતો અને એનજીઓના પ્રતિનિધિઓ સાથે સીધો સંવાદ સાધ્યો હતો. આ સંકલન ગુજરાતમાં બાળકોના અધિકારોના સંરક્ષણ અને તેમના કલ્યાણ માટે એક નવી દિશા ખોલી શકે છે. સરકાર અને સ્વૈચ્છિક સંસ્થાઓના સંયુક્ત પ્રયાસોથી રાજ્યના બાળકોનું ભવિષ્ય વધુ સુરક્ષિત અને સમૃદ્ધ બનશે તેવી આશા સેવાઈ રહી છે.